કાંકરેજના વેપારી મથક થરામાં યુરિયા ખાતરની અછત. યુરિયા ખાતર માટે લાગી લાંબી લાઈનો, તેમ છતાં નથી મળતું જરૂરિયાત મુજબ ખાતર. શિયાળુ સિઝનમાં વાવેતર કરેલ પાક માટે યુરિયા ખાતરની તાતી જરૂર. થરામાં યુરિયા ખાતર માટે ખેડૂતો લાઇનમાં લાગવા બન્યા મજબૂર. એરંડા અને રાયડા પાકમાં ખાતરની તાતી જરૂરિયાત છે, તેવા જ સમયે જ ઊભી થઈ ખાતરની અછત. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક સરકાર ખાતરની અછત દૂર કરે. અહેવાલ બ્યુરો રિપોર્ટ, Samachar Tak, કાંકરેજ, બનાસકાંઠા.
હું સાહેબ 5 વાગ્યા પહેલે આવી છું, પણ મને હજુ ખાતર મળ્યું નહીં. મારે ઘેરનું ચા પીધા બની આવી છું. ખાતરમાં બહુ તંગ છે. નાના નાના છોકરા ઘરે મૂકીને આવી છે, ચા પાણી કરે. મને એક થેલી આલો, એક થેલી હું ચા નાખું, એટલે ગમે એમ કરો, મને પાંચ પાંચ થેલી તો મને નિકાલ કરી. અમારે ખાતરની બહુ ખેંચ છે, બરોબર. સવારમાં 5 વાગે આવે તો અમને ખાતર ના મળે. એક થેલી ખાતર લે 200 રૂપિયા ભાડું લે, સકડો ઓય લે, અમારે શું કરવાનું? તો ખાતર બંધ કરો, નકરે અમને ખાતર આપો. એક મહિનું તો કરો તો અમને એમ થાય કે ખાતર નહીં આપો. તો કરવાનું, એક થેલી હાટે શું કરવાનું? તો લેડીઝ બંધ કરો. પાંચ પાંચ, ઓછામાં ઓછી પાંચ પાંચ થેલી તો મળવી જોઈએ, બરોબર. પિત્ત પાવું છે, પાણી પાવું છે, એડા બળે છે, ખાતર મને શું કરવાનું? એટલે અમારે જરૂર છે બહુ ખાતર.
હું દિવ્યાંગ છું. ઓલા ખાતરની બે થેલી લેવા આવ્યો તો સરકારને કે વિનંતી કે જથ્થો ઓલા ખાતરનો પૂરતો જથ્થો પૂરો પાડે. 1.5 વીઘા ખાતર, ઓલા 1.5 વીઘા ઘઉં આવ્યા છે, એમાં ખાતરની બે થેલી મળે છે. બસ.
નમસ્કાર, મારું નામ છે કૌશિક પટેલ અને હું પીએમકેએસકે નર્મદા ખેડૂત સહાય કેન્દ્ર થરા ખાતે ફરજ નિભાવી રહ્યો છું. અહીંયા આજે 540 બેગ, 540 બેગની બે ગાડી યુરિયા આવેલું છે ડીસા રેક પરથી અને બધા જ ખેડૂતોને વિતરણ કરીએ. કમસે કમ 200 ખેડૂતો તો અહીંયા લઈ ચૂક્યા છે અને હજી 400 ખેડૂતો હયાત છે. અને ખાતરની બહુ મારામારી હોવાથી અમે એનકેએસકે પરથી બધાને પૂરતું પ્રમાણમાં એક થેલી, બે થેલી, પાંચ થેલી એમ વિતરણ કરી રહ્યા છીએ. Thank you.